So hey guys, welcome to back my new vlog. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને. અને ફેમિલી, અત્યારે છે ને ભાઈ વાગી ગયા છે સાડા આઠ. અને શું કહેવાય કે ભાઈ હવે તો આપણું કામ બધું ભાઈ કપા વીણવાનું પૂરું થઈ ગયું છે ને, તો આજ થોડાક લેટ ઉઠ્યા હતા. અને ભાઈ મસ્તના સૂર્યદાદા ભાઈ ઘણા બધા જો નીકળી ગયા છે. આજ તો સાડા આઠ થઈ ગયા એટલે. અને ભાઈ બધા મસ્તના અત્યારે ભઠ્ઠીએ બેઠા બેઠા ભાઈ હે ને તાપે છે. અને ત્યાં જવાનું કામે નથી ને, એટલે ભાઈ બધા શું કહેવાય કે ખાવા પીવાનું બધા મોડા ઊભા થયા હતા. અને બાકીનું હવે પછી એને ભાઈ આ કામકાજ છે ને હવે ઝૂંપડા ને મેળા બધું પાડવાનું છે, કેમ કે ભાઈ આપણે હવે જતું રહેવાનું છે આપણા વતનમાં, એટલે કે ભાઈ આપણા ઘરે.
સવારમાં જ લેતો આવી.
તો ભાઈ આજ હે ને આખા દિવસમાં ભાઈ ઝૂંપડા વીખવાનું છે અને પછી હે ને ભાઈ નાહવા જવાનું છે. તો આપણે પહેલી વાર જેલી ઝરમે જવા નાહવા જતા ને ત્યાં નાહવાનું કદાચ થાય તો આપણે પાછા શૂટ કરશું. અને અત્યારે ભાઈ એને ખાઈ પીને બધા રેડી થઈ ગયા છે અને મારે ભાઈ જમવાનું બાકી છે. અને બધા થોડું થોડું એનું બધાનું કામ કરે છે. તો બધા જો થોડું થોડું ખાવાનું હતું, બધા ખાઈ ખાઈ નેવરા થઈ ગયા છે. અને પછી ભાઈ હે ને ઝૂંપડાનું કામ લેવાનું છે. ફેમિલી, ઘરે જવાની ભાઈ એટલી ઉતાવળ થઈ ગઈ ને ભાઈ શું કહેવાય કે અત્યારે હે ઝૂંપડા પાડવાનું છે. મારા ભાઈને એને ચાલુ કરી દીધું છે, અહીંયા તેને શરૂ કરી દીધું. પણ આ ઝૂંપડા અમારા હજી બાકી છે. પણ અમારા રોહિતભાઈ હજી હે ને ભાઈ હુતા હે ને, તો મારે અત્યારમાં ઝૂંપડું પાડવા નથી, કેમ કે હજી ઠંડો પવન આવે ને તો ભાઈ હજી હુતા હે ને પછી નિરાતે ભાઈ હું આ પાડી, કેમ કે પાછળ એક બે વાર વિપુલભાઈને મેળા હે ને એ પાડશે ને પછી મારે ખુલ્લું થાય, પછી આ બધું લઈ લેવાનું છે. અને અત્યારે ભાઈ થોડીક ઠંડી છે એટલે ઘડીક શું કહેવાય કે બપોર ટુકડા અમે ઊભા રહ્યો હું પછી વીખી નાખશું. હજી તો ભાઈ ઘણું બધું કામ બાકી છે. મેં એને અત્યારે ભાઈ શું કહેવાય કે સવારના પોરમાં એક ઝૂંપડું મારા ભાઈએ પડ્યું ને તો બધા ભાઈ પાડવા મીણા, કેમ કે ભાઈ બધાને ઘરે જવાની ઉતાવળ થઈ ગઈ. ભાઈ મેં મસ્ત મસ્ત અત્યારમાં સવાર સવારમાં ટાઢું બોળ પપૈયું ખાવાનું શરૂ કર્યું છે. અને ભાઈ હજી જો એટલું અહીં પીડ્યું છે અને આવડાને ઉતાવળ થઈ જાય. તમારે રોહિતભાઈ જાગી જાય ને ભાઈ તો ગોદડા બોદડા બધું લઈ લઈને તો પછી આ મેળો હે ને પાડી દે, તો પછી લુગડા બુગડા કાંઈ ભરાય નહીં. અને ભાઈ મકાન બનાવેલા હે ને ભાઈ અત્યારે પાડવાનું શરૂ થઈ ગયું છે. ઓલે પર જો બે તો પાડી દીધા, અમારા બે જ ઊભા છે. અને હવે આ ગોદડા બોદડા લઈ લઈને પછી આ ભાઈ શરૂ કરી દેવું છે. અને પછી જવું છે ભાઈ ત્યાં નાવા. અને ભાઈ નેવરા થઈ જાય ને તો પછી ભાઈ કાલ પાછો સામાન ભરી લેવાનું છે સવારમાં વહેલા હેર, અને નીકળી જાઉં ઘરે જવા. તો પોપી પોપી ખાઈને પછી પાછા શું કહેવાય કે મકાન પાડવા લાગી જાય આપણે. ફેમિલી, અત્યારે હે ને હવે ઝૂંપડાની દિશા ફેરવી નાખી, કેમ કે ભાઈ ઝૂંપડા હે ને ભાઈ બધે અત્યારમાં વીખી નાખ્યા છે અને વાગી ગયા છે ભાઈ દસ, સાડા દસ જેવો સમય થઈ ગયો છે. સમજો કેવું બધું કરી નાખ્યું છે. હાવ ફેળ કા અને આજે આ લુગડા ધોવા મેં એક ધારી ઉસીને આવતી, કેમ કે રોહિતના ભાઈ હોય ને એટલે. અને જો બધું હાવ પૂરું કરી નાખ્યું છે. અહીં મેળા ને બેડા ને બધું ઉપાડી લીધું, બધું સાફ સફાઈ શરૂ છે, કેમ કે ભાઈ હતું એવું બધું કરવું પડે, કેમ કે આ બધો કચરો નીકળ્યો હોય ને એ બધો લઈ લઈ અને હવે હાવ પૂરું કરી નાખ્યું છે ભાઈ. અને કાલમાં સવારમાં ભરી લેવાની છે ભાઈ આપણે સામાન. તો ભાઈ હે ને હવે થોડું ઘણું જે વાહણા ને બાહણા જે ગોઠવવાને બધું ગોઠવી દઈને પછી ભાઈ નાહી નાખવું છે. ફેમિલી, હે ને ભાઈ ઝૂંપડા બુપડા પાડીને આપણે હે ને ભાઈ આવ્યા છીએ અત્યારે ભાઈ નાવા. અને ભાઈ શું કહેવાય કે કાલે અમે જે જરમ આપણે સાફ કરીને જતા ને તો કાલે મેં કાંઈ શૂટ નહોતું કર્યું. અત્યારે ભાઈને આસર ટોપરા જેવી ભાઈ શું કહેવાય કે અશોકભાઈને એને ભરી દઈએ ને તમને બતાવું ને તો આમ જો ઓળખારીની જેમ જો હવે તમે મોઢું દેખાય એવી થઈ ગઈ કાઢીને ભાળો.
હા, અને ઓલખરે ભાઈ ભરી હતી ને એવી જો કાંઠો કાંઠે તારે ભરી છે. અને જો કેવું પાણી છે, આ છે ટોપરા જેવું ઓરિજિનલ ભાઈ સ્વિમિંગ પુલ. તો ભાઈ હેને હજી નાવાવાળા ખેલાડીઓ ઘણા ખરા બધા વાહે છે, હજી અમે બધા નાવાની તૈયારી કરીએ છીએ. તો પછી હેને શરૂ કરીને પછી પાછું તમને આજ બતાવીએ. ફેમિલી હેને ભાઈ થોડું થોડું તરતા ફાવી ગયું છે, કેમ કે મેં વીડિયો જોયો હતો યુટ્યુબમાં, તો એ પ્રમાણે એને સ્ટેપ બાય સ્ટેપ થોડું થોડું શીખું છું. અમારા મુકોભાઈ ઉતારે છે કે આ ક્લિપ, તો હું જાઉં છું પાછો. જો મને ફાવે કે ન ફાવે તો કોમેન્ટ કરી દેજો, તરતા આમ હોય કે ન હોય. ટીનું વાત. તો ફેમિલી અત્યારે એને ભાઈ નાહી લીધા છે ઘણું બધું, અને ભાઈ એને મેં એક બે ક્લિપ લીધી હતી તરતા હે નહીં. અને અત્યારે પાછા એને ભાઈ પાણીમાં શું, અને આ બધા જો નાય છે. ઉડાણો તમ તો અમારે એની માને તે હું પડી જશે, કેમ કે ભાઈ હે ને જરમમાં થોડીક હે ને લીલ હે ને, એટલે પગે શું કે લીલ થોડીક સહરે ને, એટલે ભાઈ હેને આમાં અંદર જઈને તો પછી તરતા આવડતું ને તો હાલે, નકર તો ભાઈ અગડગ ઊભા રહીને તો ભાઈ સહરે છે. અને આ બધા જો ઝપટ બોલાવે ભાળા જોઈ લે. હવે ઈસકો તો કેન્યા નાખીને તરી આવે છે, કેન્યા વિના તરો ભાઈ તો ફાય ઓલું પાણીમાં કેમ તરતા એની ઘડે.
હાલો હું શીખવાડું તમને.
આ બધા આખલે છે ને કેન્યા લઈ આખલે બધા જો.
કેન્યા વગરનું તમને તરતા શીખવાડું.
હા આ જો માહિલી વી આમ જો માહિલી જો જોયું પાછું ફરી હેતે જો માહિલી જોવો તમે માહિલી જોવો માહિલી. અમારે વિપુલભાઈ તો ચાર થઈ ગયા જો જોયું જો જો સીધો જ કોરે. આ તો કેન્યા વાળી, આ બધા કેન્યા વાળા. અમારો મુકાભાઈ જો કેન્યા વિના ને અમે ભાળો સીટલી તરે જો જો. અમારે વિપુલભાઈ સીટલી તરે. આ હે ને ભાઈ અહીંયા શીખ્યો હો ભાઈ સીટલી તરતા જો ડોક તો બગલાઈને ઘોડે થઈ જાય ને સીધે કોરે પોગી ગયો બધો.
આ દીવાલ આડી આવે ઘટે આયા.
દિવાલ આડી આવે. આ જો આ ડબલા વાળા, આ તો બીજો ડબલા વાળા જોયું. આને હે ને આખલે તરતા ભાઈ થોડુંક ફાવ્યું, કેમ કે ડબલા હે ને એને ઉપર રાખે તો જો આવી રીતે તરે. આ બધા ડબલા વાળા જો. અને ભાઈ હું હે ને એક બે વાર ડબલામાં લઈને આવ્યો, પણ મને એમાં ફાવતું નથી, મને એમ ને મને તો મજા આવે છે. બાકી હવે ઘડી ખાને ભાઈ તરી અને જરમમાં આવે ને ત્યાં સુધી ભાઈ ટાઈટ ન આવતી, બાકી ટાઈટ તો છે. આ જો બધા જોયું. તો અમારે અશોકભાઈ જો હવે આવે છે અને હે ને ભાઈ અહીંયા થોડું ઘણું તરતા ફાવી ગયું છે એને, તો જો એ આવે છે. અને ભાઈ બહાર નીકળીને ઠંડી એટલી હોય ને કે ભૂકા કાઢી નાખે. જો એ તર્યા જો એને એટલું ફાવી ગયું ભાઈ તરતા, નકર એટલું તો હતું તો હાલતો જ નહીં. જો જો એટલે પોગી ગયો, ઘણું ફાવી ગયો ભાઈ. અને મને ભાઈ ટાઈટ વસે બધા જો મેલ પર નાય છે. અને ભાઈ મને ટાઈટ ચડી, પેલા પાણી પડી જાવ, નકર એને ભાઈ ટાઈટ ઉતરશે નહીં. કેમ કે મેલ પર ગરમ પાણી છે ને તો ભાઈ મજા આવે. બહાર નીકળી તો ભાઈ ફૂલે ફૂલ ટાઈટ હોય છે. ભાળો મારો હાથે એટલો થતરે. તો ફેમિલી હે ને ભાઈ હું આકલ આ કાંઠેથી ટ્રાય મારું છું, કેમ કે ભાઈ ઓલખર કાંઠે હજી નથી તો ભાઈ હરખી ક્લિપ બતાવી તો આખલે પાછું એને અહીંથી જાઉં છું. તો જો ભાઈ
ફુગો ભરી નાખો કે ખા કાઢ નાખો. એ પડે નહીં. બસ પકડ લે, મોટર ભટકાઈ લા. તો મેં આ રહા હું.
ભાઈ આપણે ઠેઠ પોકી જશે ને તો આવું શું હોય ભાઈ, આખરે નો પકડો.
અફડાઈ લાગે હે.
હેલે ને
હું જાવ હવે.
ઓહો હો. ફેમિલી અત્યારે એને ભાઈ નાઈ નાઈને ભૂકા કાઢીને અત્યારે ભાઈ કપડાં બપડા પહેરીને થઈ ગયા છે ભાઈ પાછા ફ્રેશ. અને ભાઈ શું કહેવાય કે કલાક દોઢ કલાક જેવું નાહ્યા ને પછી ભાઈ થાકી ગયા હતા ને પછી ભાઈ ઠંડી ભાઈ બહુ વાતી હતી ને પછી નીકળી ગયા છે બહાર. અને જો બધા કપડાં પહેરી પહેરીને બધા રેડી થઈ ગયા છે ને બીજા બધા વહી ગયા છે ને ભાઈ જરમ હજી જો આપણો ભીરો ભાઈ. હવે ભાઈ આ જરમની આપણને યાદ આવશે, કેમ કે ભાઈ આવું નાવાનું તો શું કે વાડી વિસ્તારમાં હોય તો જ મળે, ઘરે તો આવું કંઈ હોય નહીં. તો ભાઈ હવે હે ને ભાઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે, એક દોઢ વાગી ગયો છે ને તો હવે ભૈયા જઈ પાસે ફટાફટ ઝૂંપડે. ફેમિલી હે ને ભાઈ શું કહેવાય કે નાઈન વે આવ્યા હતા ને પછી ભાઈ શું કહેવાય કે ઝૂંપડા બુપડા બધું વીકીને બધું રેડી થઈ ગયું હતું. તો પછી કાંઈ કાંઈ શૂટ નહોતું કર્યું. અત્યારે ભાઈ વાગી ગયા છે ભાઈ સાત. તો મસ્તનો જો ભાઈ ઝૂંપડા જે બનાવડા હતા બધા વીખી નાખ્યા કે અત્યારે કેવું કન્ડિશન આવે છે. અને ખાલી લેમ્પ રાખ્યો ભાઈ. અને મેં અહીંયા છે ને ભાઈ ખાલી અહીંયા રોપાનો એનો સામાન છે અહીંયા અમારો તો જો ભાઈ રોહિતને પવન લાગતો ને તો મેં પાછા અહીંયા તાપડા બાંધી દીધા છે. અને ભાઈ ખાલી એવો મેળા મેળા ખાલી ઊભા છે. અને ભાઈ અત્યારે છે ને ભાઈ શું કહેવાય કે આજે ખીહેર હતી ને તો ભાઈ ભજીયાનો પ્રોગ્રામ રાખેલો હતો. વિપુલભાઈ જો બધું સુધારે છે.
હાલો ભજીયા ખાવા બધા બની જાય પછી.
હા હા.
અત્યારમાં તૈયારી કરું નથી.
અને પરે તો ભાઈ મારા મમ્મી છે ને થોડીક કોથમરી ફૂટે છે. અને ભાઈ આજે પટ્ટી બનાવવાની છે લાલ મરચાં અને લીલા મરચાં બેયની ભાઈ મસ્તની. અને ભાઈ મસ્ત મજાની ડુંગળી મોળાઈ રહી છે. અને આ છે મેથી, તો મેથી વડાઈ બનાવવાના છે. અને ભાઈ બનાવવાના છે મારે, તો ફટાફટ બનાવવાનું શરૂ કરી દીધું. ભાઈ વહેલા હેર પાછા ખાઈને સુઈ જાય, કેમ કે આજ તો ભાઈ ઠંડી એટલી હોય અને પાછું સવારે વહેલા હેર ઊભું થવાનું છે. તો ભાઈ હે ને ધારાને જો ભાઈ બીજે ઘરેથી ભજીયા મળી ગયા છે ત્યાર, કેમ કે એવડા લોકો ઓછા હોય ને એટલે ફટાફટ બની જાય.
હા, પણ આપે. આમ તો
તો આમ જો ખાઈ જતી એ બુડી જતા રોહિતભાઈને ખાવું ને, પણ એમાં શું કે મરચાં નાખેલા હોય ને એટલે ખાઈ ન હોય કે ભાઈ અમારા આને હાટું એને ઘાણ કરવો જોઈએ ભાઈ મરચાં વિનાનો.
આલે આલે.
તો મસ્ત ના ભાઈ જાને ચાર થઈ ગયા ભજીયા ને હવે આપણે બનાવવાના છે. તો ફેમિલી અત્યારે હેને ભજ ભજીયા બનાવીને ભાઈ જમી લીધા હે મસ્તના. અને ભાઈ હેને અમારે કાયમિકની ઘોડે રોહિતભાઈ કવરાવતો ને એટલે ભાઈ હું હેને જમતી વખતે કાંઈ શૂટ કરવાનો હમણાં ટાઈમ જ નથી રહેતો. આમ જુઓ ભાળો જો એ ખેલાડી થઈ ગયો હમણાં તો છે ને ભાઈ બહુ કવરાવે છે. અને હજી શેખા જો જમે છે અને હજી ભજીયા બનાવવાનું બોલે સુલે હજી ચાલુ છે કા દેખાડ ભજીયું દેખાડ
હા, ભજીયા ચાલુ છે તા ગરમા ગરમ ખાવા. હાલો બધા ભજીયા. તો આપણે તો જો ખાવા મીડ્યા ને જો અહીંયા જરા પટ્ટી ને ભજીયા છે, તો આપણે તો અડધા ખાઈ ગયા એટલે અડધા જ વધે હવે.
ત્યાં હે ભજીયા ના ખાવામાં એટલા કીધા.
તો હાલો બધા ભજીયા ખાવા ગરમા ગરમ.
અને ભાઈ હે કે નહીં હવે આજ તો કાંઈ ઓથારો બોથારો છે નહીં, ખાલી તાપડા જ બાંધેલા હે ને હુઈ જવાનું છે. તો આપણે આ વિડીયોને એન્ડ કરશું નહીં. અમારે ધારાબેન કાંઈક કેવું છે બોલો ભાઈ, શું કહેવાનું? વાંસે હે જો ભાઈ બે ભરો હે ને તારે ક્યારે રમે બે ભરોની એક જ વસ્તુ જોઈ જો ફાડી નાખતા નહીં. હા તો કાંઈ નહીં ફેમિલી, આપણે આ બ્લોગને એન્ડ કરશું. વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.